નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, દરેક વ્યક્તિના જીવનમાં કંઈક ને કંઈક મુશ્કેલીઓ આવતી રહે છે અને અમુક લોકો મુશ્કેલીના સમયમાં હિંમત હારી જાય છે, તો અમુક લોકો એવા હોય છે જે ગમે એવી મુશ્કેલીઓનો પણ હિંમતથી સામનો કરી લે છે. મિત્રો, કદાચ તમે તમારા જીવનથી કંટાળીને નિરાશ થઈ ગયા હોય તો આ સ્ટોરી અંત સુધી ધ્યાનથી સાંભળી લેજો. આ સ્ટોરી મુંબઈમાં બનેલી એક સત્ય ઘટનાની સ્ટોરી છે અને આ સ્ટોરીમાંથી આપણને ઘણું બધું શીખવા મળી શકે એવું છે. મિત્રો, આ સ્ટોરી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી. 75 વર્ષના વૃદ્ધ વીરજીભાઈને બે દીકરા હતા અને એ બંને દીકરાઓને બે બે બાળકો હતા. 7 વર્ષ પહેલા એનો મોટો દીકરો ઘરેથી કામ પર ગયા બાદ પાછો જ ન આવ્યો અને અઠવાડિયા બાદ વીરજીભાઈને ખબર પડી કે એનો મોટો દીકરો હવે આ દુનિયામાં નથી રહ્યો. માત્ર 40 વર્ષની ઉંમરે એના મોટા દીકરાનું અવસાન થઈ ગયું હતું. મોટા દીકરાનું અવસાન થવાથી વીરજીભાઈને ખૂબ જ આઘાત લાગ્યો હતો અને એને એવું લાગી રહ્યું હતું કે એના જીવનનો એક હિસ્સો મરી ગયો છે. પરંતુ પોતાના પર આવેલી જવાબદારીઓના બોજના કારણે વૃદ્ધ વીરજીભાઈને પોતાના દીકરાના મરણનો શોક મનાવવાનો પણ સમય ન મળ્યો અને બીજા દિવસથી જ વીરજીભાઈ એની રિક્ષા લઈને રોડ પર ફેરા લગાવવા લાગ્યા. વીરજીભાઈ ઘણા વર્ષોથી રિક્ષા ચલાવીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હતા અને હવે એના મોટા દીકરાનું અવસાન થઈ ગયું એટલે એના બંને બાળકો અને વહુની જવાબદારી પણ વીરજીભાઈ પર આવી ગઈ હતી. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હજુ તો મોટા દીકરાનું મરણ થયું એના 2 વર્ષ પણ નહોતા થયા ત્યાં તો ફરી પાછા એક દુઃખના સમાચાર વીરજીભાઈના દ્વારે આવીને ઊભા રહ્યા. હવે એના બીજા દીકરાનું પણ અવસાન થઈ ગયું હતું. વીરજીભાઈ એક દિવસ એની રિક્ષા ચલાવી રહ્યા હતા ત્યારે અચાનક એના ફોનમાં એક ફોન આવ્યો અને સામેથી એવું કહેવામાં આવ્યું કે તમારા દીકરાની ડેડ બોડી અહીંયા રેલવે સ્ટેશન પર મળી છે અને એમણે આત્મહત્યા કરી લીધી છે. આવા સમાચાર સાંભળીને વીરજીભાઈ તો ત્યાં ને ત્યાં ઢળી પડ્યા. એની આંખોમાંથી આંસુની ધાર થવા લાગી અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે હે ભગવાન, તમે મારી સાથે આ શું કરો છો? મને આ કેવી સજા આપી રહ્યા છો? આજે મારા બંને દીકરાઓ મને છોડીને જતા રહ્યા છે.
ત્યારે વીરજીભાઈએ થોડીવાર માટે એવો વિચાર કર્યો કે હવે મારે આ દુનિયામાં જીવીને શું કરવું, એટલે હું પણ આત્મહત્યા કરી લઉં છું. પરંતુ ત્યારે જ એને એના દીકરાની વહુઓ અને બાળકો યાદ આવી ગયા અને બંને દીકરાઓના મરણ બાદ વહુઓ અને બાળકોની જવાબદારીએ વીરજીભાઈને જીવતા રાખ્યા હતા. નાના દીકરાના અંતિમ સંસ્કાર બાદ વીરજીભાઈની પૌત્રી જે નવમા ધોરણમાં ભણતી હતી, એ પૌત્રી દાદાજીને પૂછવા લાગી કે દાદા, હવે તો મારી સ્કૂલ છૂટી જશે ને? ત્યારે આ 75 વર્ષના દાદાએ પોતાના શરીરમાં રહેલી બધી જ હિંમત ભેગી કરીને પોતાની પૌત્રીને જવાબ આપીને કહ્યું કે બેટા, તારું ભણતર ક્યારેય નહીં છૂટે, તારે જેટલું ભણવું હોય એટલું ભણી શકે છે. આટલું બધું દુઃખ હોવા છતાં પણ વીરજીભાઈ હિંમત નહોતા હાર્યા. અને આ બધી ઘટના બાદ આ વૃદ્ધ વ્યક્તિ વીરજીભાઈ, કે જેને આ ઉંમરમાં નિવૃત્ત થઈને ઘરે બેસવાનો સમય હતો, એ ઉંમરમાં પહેલા કરતાં પણ વધારે સમય સુધી રિક્ષા ચલાવવા લાગ્યા. હવે તો વીરજીભાઈ સવારે 6 વાગ્યે ઘરેથી નીકળી જતા અને મોડી રાત સુધી રિક્ષા ચલાવતા હતા. આટલું બધું કામ કરવા છતાં પણ એનો મહિનાનો ખર્ચો માંડ માંડ નીકળતો હતો અને ઘણીવાર તો એવું બનતું કે એના પરિવારને રાત્રે ભોજન વગર રહેવું પડતું. આવી રીતે ધીરે ધીરે સમય પસાર થઈ રહ્યો હતો અને એક સમયે એવું બન્યું કે જ્યારે એની પત્ની બીમાર પડી ગઈ ત્યારે એની પાસે પત્નીની દવા કરાવવાના પણ પૈસા નહોતા. એટલા માટે આજુબાજુના ઘરે જઈને પણ એમણે એની પત્નીના ઈલાજ માટે પૈસા માગ્યા હતા. આ બધું વીરજીભાઈએ હસતા મોઢે સહન કર્યા બાદ પણ જ્યારે એણે એની પૌત્રીને 12મા ધોરણમાં 80% આવેલા જોયા ત્યારે વીરજીભાઈને એવું લાગ્યું કે જાણે પોતે પોતાની ઓટો રિક્ષા જમીન પર નહીં પરંતુ આકાશમાં ઉડાવી રહ્યા હોય. જે દિવસે એની પૌત્રીનું રિઝલ્ટ આવ્યું હતું એ દિવસે વીરજીભાઈએ એની રિક્ષામાં મુસાફરી કરી રહેલા દરેક લોકો પાસેથી કોઈ પણ પૈસા ન લીધા અને દરેકને મફત સવારી કરાવી હતી. ત્યારબાદ એની પુત્રી કહેવા લાગી કે દાદા, મારે દિલ્હી યુનિવર્સિટીમાંથી બીએડનો કોર્સ કરવો છે. પોતાના ઘરનો મહિનાનો ખર્ચો માંડ માંડ કાઢનારા વીરજીભાઈ પાસે મુંબઈથી દૂર દિલ્હીમાં પૌત્રીને ભણાવવા માટે પૈસા ક્યાંથી હોય? પરંતુ પૌત્રીના સપના પૂરા કરવા એ જ વીરજીભાઈની ઈચ્છા હતી. એટલા માટે જ દાદાજીએ પોતાનું ઘર વેચી નાખ્યું અને ઘર વેચીને પોતાની પૌત્રીના ભણતરની ફી ચૂકવી.
ત્યારબાદ દાદાજીએ એની પત્ની, દીકરાની વહુ અને બીજા પૌત્રો તેમજ પૌત્રીને એના ગામડે બીજા સગા સંબંધીના ઘરે રહેવા માટે મોકલી દીધા અને પોતે છત વિનાના મુંબઈ શહેરમાં રહેવા લાગ્યા. હવે વીરજીભાઈ તો પોતાની રિક્ષાને જ પોતાનું ઘર માનવા લાગ્યા હતા, કારણ કે હવે તો એ પોતાની ઓટો રિક્ષામાં જ ખાતા હતા અને રાત્રે રિક્ષામાં જ સૂઈ જતા. હવે તો જાણે કે રિક્ષા જ એનું ઘર હોય એવી રીતે રહેવા લાગ્યા. આખો દિવસ તેઓ રિક્ષામાં મુસાફરી કરાવીને લોકોને એની મંજિલ સુધી પહોંચાડતા હતા અને રાત્રે ઓટો રિક્ષામાં જ સૂઈ જતા. ઘણી વખત એમની તબિયત ખરાબ રહેતી અથવા રિક્ષા ચલાવતા ચલાવતા પગમાં દુખાવો થવા લાગતો, પરંતુ જ્યારે પણ એને એની પૌત્રી ફોન કરીને એવું કહેતી કે દાદાજી, હું મારા ક્લાસમાં પ્રથમ નંબરે પાસ થઈ છું, ત્યારે એનો બધો જ દુખાવો અને એના બધા જ દુઃખો જાણે ગાયબ થઈ જતા. વીરજીભાઈ તો એ દિવસની રાહ જોઈ રહ્યા હતા કે જ્યારે એની પૌત્રી ટીચર બની જાય અને ટીચર બન્યા બાદ દાદાજી એને ગળે લગાવીને એવું કહી શકે કે મારી પૌત્રી ઉપર મને કેટલું બધું ગર્વ છે અને મારા આખા પરિવારમાંથી મારી પૌત્રી પહેલી દીકરી છે જે ગ્રેજ્યુએટ બનવા જઈ રહી છે. દાદાએ તો એવી જાહેરાત કરી હતી કે જ્યારે મારી પૌત્રીનું રિઝલ્ટ આવશે ત્યારે અઠવાડિયા સુધી હું કોઈ પણ મુસાફર પાસેથી પૈસા નહીં લઉં અને બધા જ લોકોને ફ્રીમાં મુસાફરી કરાવીશ. મિત્રો, આ કોઈ કાલ્પનિક ઘટના નથી, પરંતુ મુંબઈમાં બનેલી એક સત્ય ઘટના છે અને આ સ્ટોરી મુંબઈમાં રહીને રિક્ષા ચલાવી રહેલા વીરજીભાઈની છે. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે એ દિવસ પણ આવી ગયો જ્યારે એની પૌત્રી ટીચર બનીને દાદાજી સામે ઊભી હતી. પોતાની પૌત્રીને જોઈને દાદાજી ભાવુક થઈ ગયા અને કહેવા લાગ્યા કે વાહ દીકરી, તે તો મારું નામ રોશન કર્યું છે. મિત્રો, આ સ્ટોરીમાંથી શીખવા જેવી એક જ વાત છે કે આજના આધુનિક સમયમાં લોકો પર થોડું ઘણું દુઃખ પડે ત્યાં તો એ આત્મહત્યા કરવાનું વિચારવા લાગે છે, ત્યારે આ વીરજીભાઈ ઉપર તો અસહ્ય દુઃખો પડ્યા હોવા છતાં પણ હિંમત ન હાર્યા અને હિંમતથી પરિસ્થિતિનો સામનો કર્યો અને આજે એનું પરિણામ તમારી સામે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.